નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? તો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચાલો શીખીએ પર. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોમાં ધોરણ આઠની નવી જે સ્વાધ્યાય પોથી છે ભાગ એક, એમાં ગુજરાતી વિભાગમાં પાઠ નંબર બે સાયકલ સવારીની ખાટી મીઠી તેનું સંપૂર્ણ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો શીખીએ. સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર એક, રૂઢિપ્રયોગના અર્થને આધારે નીચેના વિધાન માટે યોગ્ય ઉત્તર પસંદ કરી તેની સામે ટીક માર્કની નિશાની કરો. જો આપણે ઓપ્શન પસંદ કરવાનો, સાચો વિકલ્પ પસંદ કરવાનો છે અને એની સામે એક ટીક માર્કની નિશાની કરવાની, જેમાં તમને બોક્સ આપેલા છે, બરોબર? તો પહેલો જેમાં પ્રશ્ન છે કે ચોરે બેઠેલા ફિલ્મ ઉતારે તે કાઠું લાગતું. તો એમાં સાચો ઓપ્શન પહેલો આવે કે ચોરે બેઠેલા લોકોમાં ફજેતી થાય એ ગમતું નહીં. ચલો પ્રશ્ન નંબર બે, એમાં બીજો વિકલ્પ તો કે ચલાવતી વખતે વાત વાતમાં એને વાંકવું પડે. હવે એમાંય તે પહેલો જ ઓપ્શન સાચું કે કારણ કે સાયકલ વપરાયેલી હતી, બરોબર? વાત વાતમાં એ સાયકલ બંધ પડી જતી કારણ કે સાયકલ જે છે વપરાયેલી હતી. ત્રીજું તો કે જોખમ જોખમને ભરી પીવાની તૈયારી હોય, તો એમાં ત્રીજો ઓપ્શન જે છે એ સાચો છે કે મુશ્કેલીઓથી ગભરાવાનું નહીં. ચોથો ચોથો પ્રશ્ન કે સાયકલ ક્યારેક દગો દઈ દે, તો એમાં બીજો ઓપ્શન જે છે એ સાચો છે કે ધ્યાન રાખવા છતાં નીચે પછાડી દે. પાંચમો વિકલ્પ, સાયકલ બાપડી થઈ જાય, તો એમાં બીજો જે વિકલ્પ આપેલો છે એ સાચો છે કે પથ્થર દેખાવા છતાં તેની સાથે અફડાઈ જાય. પ્રશ્ન નંબર બે, આપેલા ફકરાને વાંચો અને સાયકલ પોતે બોલતી હોય એમ ફરીથી લખો. હવે જો આ ફકરો આપેલો છે, બરોબર, એને વાંચવાનો છે પહેલાં અને પછી સાયકલ ખુદ બોલતી હોય એવી રીતે આપણે લખવાનું. પહેલાં ફકરો વાંચી લઈએ. ગામડાના રસ્તા કાચા, ખાડા ખડિયાવાળા, મારો સાયકલ ઉત્સાહ કશાને ગણકારે નહીં, પણ સાયકલ તો બધું અનુભવે. ધૂળના ધફામાં પૈડું એવું ડૂબે કે હેન્ડલ કહ્યું ન કરે. ક્યારેક પૈડું હઠાગ્રહ કરીને ઊંધું ફરીને ઊભું રહે. વટ પાડવાની ખ્વાહિશ હોય પણ વટ ધૂળમાં પડી જાય. ખાડો મોટો હોય તો સાયકલ કૂદકો મારે, ભૂમિશયન કરે અને ફરજિયાત ભાન કરાવે કે પૃથ્વી માતા કહેવાય, માટે દંડવત પ્રણામ કરવા પડે. તો રસ્તા વચ્ચે બેઠેલો પથ્થર જાણે લોહ ચુંબક હોય એમ પૈડું ગમે તેટલું વારવા છતાં એ તરફ જ ખેંચાઈ જાય અને પથ્થર ઉપર પથ્થર ઉપર થઈને નીચે પછડાય. હવે વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ આપેલો છે, એનો એ ફકરો સાયકલ ખુદ બોલતી હોય એવી રીતનો જો જવાબ આપેલો છે કે હું ગામડાના રસ્તા પર ચાલતી એક સાયકલ છું. ગામડાના રસ્તા કાચા અને ખાડા ખડિયાવાળા છે. મારો માલિક મને ગમે તેમ ચલાવે પણ મને તો બધું લાગે. ધૂળના ધફામાં મારું પૈડું એવું ડૂબે ડૂબી જાય કે હેન્ડલ પણ કામ ના કરે. ક્યારેક મારું પૈડું હઠ કરીને ઊંધું ફરીને ઊભું રહી જાય. મારા માલિકને વટ પાડવાની ઈચ્છા હોય પણ મારો વટ તો ધૂળમાં પડી જાય. જો ખાડો મોટો હોય તો હું કૂદકો મારું, ભૂમિશયન કરું અને મારા માલિકને ફરજિયાત ભાન કરાવું કે હું કે પૃથ્વી માતા છે એટલે એને દંડવત પ્રણામ કરવા જ પડે. રસ્તા વચ્ચે બેઠેલો પથ્થર જાણે લોહ ચુંબક હોય એમ મારું પૈડું ગમે તેટલું વારવા છતાં એ તરફ જ ખેંચાય અને પથ્થર ઉપર થઈને હું નીચે પછડાઈ જાઉં છું. બરોબર, આ જે છે સાયકલ ખુદ બોલતી હોય એવી રીતનું લખેલો છે. ચલો પ્રશ્ન નંબર ત્રણ, નીચેના શીર્ષક પર દસ બાર વાક્યો લખો. જો એક શીર્ષક આપેલું મારી પહેલી સાયકલ સવારી. તો વિદ્યાર્થી મિત્રો, આમાં આપણે ખુદ પોતાની જાતે પણ લખી શકીએ. ખુદે જો પોતાની સાયકલની સવારી, પોતાની પહેલી સાયકલની સવારી હોય ત્યારે આપણે કેવો કેવો અનુભવ થયો એના વિશે આપણે દસ બાર વાક્યો લખવાના છે. જો અહીંયા મેં નમૂના રૂપ એક વાક્ય આ ફકરો આપેલો છે એ પણ લખી શકાય. મારી પહેલી સાયકલ સવારી હું ક્યારેય ભૂલી શકું તેમ નથી. મને મારા પિતાજીએ મારા જન્મદિવસે લાલ રંગની નવી સાયકલ ભેટમાં આપી હતી. હું ખૂબ ખુશ થઈ ગયો હતો. મેં તરત જ સાયકલ ચલાવવાનું શરૂ કર્યું, પણ મને થોડીક બીક લાગતી હતી. મારા પિતાજીએ મને પાછળથી પકડી રાખ્યો અને મેં ધીમે ધીમે પેન્ડલ મારવાનું શરૂ કર્યું. થોડી થોડી વાર પછી મારો ડર જતો રહ્યો અને મેં જાતે જ સાયકલ ચલાવવાનું શરૂ કર્યું. એ દિવસે મને ખૂબ મજા આવી અને હું આખો દિવસ સાયકલ ચલાવતો રહ્યો. એ દિવસથી સાયકલ મારી પ્રિય મિત્ર બની ગઈ. આવી રીતે વિદ્યાર્થી મિત્રો, આપણી પહેલી જે સાયકલ ચલાવી હોય, ઘણા રમૂજી જે છે આપણા અનુભવો પણ હોય કે સાયકલ ચલાવતા હોય પહેલી વાર અને ક્યાંક કોકની દિવાલમાં અથડાઈ ગયું હોય અથવા ક્યાંક ભેંસ બેઠી હોય, કૂતરું બેઠું હોય એની માથે ચડાવી દીધું, આવું ઘણું થયું હોય, બરોબર. તો એમાંથી આપણે એવા પણ આપણા અનુભવો જે છે એ લખી શકાય. પ્રશ્ન નંબર ચાર, તમારા જન્મદિવસે તમારા મમ્મી પપ્પા સાયકલ ખરીદી ભેટ આપવાનું વિચારે છે. તે બંને વચ્ચે થયેલી વાતચીતનો સંવાદ લખો. હવે જો અહીંયા એક સંવાદ આપણે લખવાનો છે. બંને માતા અને પિતા જે છે એ બંને વાત કરે છે, તમને તમારા જન્મદિવસે સાયકલ આપવાની છે એટલે તો એનો જે વાત જે છે એ આપણે આગળ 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 વધારવાની છે, એવી રીતનું કરવાનું. જો થોડીક આપેલી, મમ્મી, તો કે આવતા મહિને આપણા દીકરા દીકરીનો જન્મદિવસ છે, યાદ છે ને? તો પછી પપ્પાનું વાક્ય આવે કે અરે યાદ જ હોય ને. પછી ભેટમાં શું આપવું છે, કંઈ વિચાર્યું છે? તો કે પપ્પા કહે છે કે સાયકલ. તો મમ્મી કે સાયકલ એને ચલાવતા આવડે છે? પછી પપ્પા કહે છે ના, પણ શીખી જશે. જો આ બ્લેક કાળી અક્ષરમાં જે કાળા અક્ષરમાં આપેલા છે વાક્યો એ બધા આપણે બનાવેલા છે. લાલ અક્ષરમાં તમને પહેલેથી આપેલા છે સ્વાધ્યાય પોથીમાં, અને આ કાળા અક્ષર જે મેં લખ્યા છે એ બધા બનાવેલા છે. એટલે તમે આ રીતે પણ લખી શકો અને એની સિવાય અલગ રીતે પણ લખી શકાય. પછી મમ્મી કહે છે મને થોડી ચિંતા થાય છે, પડી જશે તો? પછી આગળ સંવાદ ચાલે. જો પપ્પા, અરે કશું નહીં થાય, હું સાથે જ રહીશ અને હેલ્મેટ પણ પહેરાવીશ. મમ્મી, સારું, પણ ધ્યાન રાખજો. પપ્પા, હા ચોક્કસ, સાયકલ તો એને બહુ ગમશે, જોજે તું. મમ્મી, હા એ વાત સાચી, એને સાયકલ બહુ ગમે છે તો નક્કી સાયકલ જ લેવાની. અને પપ્પા, હા તો સાય હા તો ચાલો આપણે કાલે જઈ જઈને લઈ આવીએ, બરોબર. પ્રશ્ન નંબર પાંચ, તફાવત લખો. જો તફાવત ડિફરન્ટ લખવાનો છે, મોટરસાયકલ અને સાયકલ એ બંનેમાં ફેર શું હોય આપણે જોઈએ તો આપણને ખબર પડી જાય, બરોબર ને, કે સાયકલ મોટરસાયકલમાં શું ફેર હોય. તો એવા એવા થોડાક મુદ્દા આપણે લખવાના છે. જો અહીંયા મેં લખ્યું છે, મોટરસાયકલમાં એન્જિન હોય પણ સાયકલમાં ના હોય. મોટરસાયકલમાં ઝડપ વધારે હોય, ઓલામાં ઝડપ ઓછી હોય. વજનમાં ભારે હોય મોટરસાયકલ અને સાયકલ વજનમાં હલકી હોય. મોટરસાયકલમાં લાયસન્સની જરૂર પડે, સાયકલમાં લાયસન્સની જરૂર પડતી નથી. મોટરસાયકલ શરીર વ્યાયામ થતો નથી, બરોબર. મોટરસાયકલમાં જે છે એ શરીરનો વ્યાયામ ન થાય, કારણ કે સીધું બેસી અને લીવર જ દેવાનું હોય, એટલે એમાં કાંઈ તમને શરીરને કષ્ટી ના પડે. જ્યારે સાયકલમાં શરીર માટે વ્યાયામ માટે ઉત્તમ છે. આ સાયકલ જે છે એ વ્યાયામ માટે સૌથી ઉત્તમ કહેવાય. પ્રશ્ન નંબર છ, પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્નોના ઉત્તર લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન, ગામડાના રસ્તા પર સાયકલ ચલાવવામાં મુશ્કેલી ચલાવવામાં શી મુશ્કેલી પડતી હોય છે? ગામડાના રસ્તા ઉપર સાયકલ ચલાવવા, આપણે લેખકનું જોયું, આખો પાઠ જોયો. જો તમે આ પાઠ ન જોયો હોય, ભણ્યા ન હોય અથવા ન સમજાણો હોય તો એકવાર આપણી ચેનલમાં જઈ અને પાઠની સમજૂતી સરસ રીતે આપણે વીડિયો મૂક્યો છે એ એકવાર જોઈ લેજો, એટલે તમને બહુ મજા આવી જશે, કારણ કે ચિત્રો સાથે આપણે સમજાયો છે. અને પાઠનું સ્વાધ્યાયનું સોલ્યુશન પણ આપણે આપણી ચેનલમાં પ્લેલિસ્ટમાં જઈ અને ધોરણ આઠ ગુજરાતી લખશો આપણી ચેનલમાં જઈ અને સીધા તમને જોવા મળશે. ચલો પહેલો પ્રશ્ન છે, તો એનો જવાબ આવે, ગામડાના રસ્તા કાચા અને ખાડાખડિયાવાળા હોવાથી સાયકલ ચલાવવામાં મુશ્કેલી પડે છે. ધૂળના ડફ્ફામાં પૈડું ડૂબી જાય છે અને પથ્થર સાથે અથડાઈ જવાનો ડર રહે છે. આની સિવાય પણ ઘણો બધું મુશ્કેલી પડતી હોય છે. બીજો પ્રશ્ન, પહેલી વારની સાયકલ સવારી વખતે લેખકને પૃથ્વી પ્રદક્ષિણા જેવો આનંદ કેમ થયો? તો એનો જવાબ આપેલો છે કે પહેલી વારની સાયકલ ચલાવતી વખતે લેખકને પૃથ્વી પ્રદક્ષિણા જેવો આનંદ થયો, કારણ કે તેઓ પહેલીવાર સાયકલ પર બેસીને આખું ગામ ફર્યા હતા અને તેમને ખૂબ જ ઉત્સુકતા અને રોમાંચનો અનુભવ થયો હતો. ત્રીજો પ્રશ્ન, સાયકલ ચલાવતી વખતે લેખક વારંવાર ઘંટડી શા માટે વગાડ્યા કરતા હતા? તો એનો જવાબ આવે, સાયકલ ચલાવતી વખતે લેખક વારંવાર ઘંટડી વગાડતા હતા જેથી લોકોને ખબર પડે કે તેઓ સાયકલ ચલાવી રહ્યા છે અને તેઓ રસ્તા પરથી ખસી જાય. અને બીજી વાત કે લેખકને પોતાનો વટ પાડવો હોય બધાને બધાની સામે, એટલે વારંવાર ઘંટડી વગાડતા હતા. ચોથું, લેખક વાગ્યા પર ધૂળનો ઉપયોગ કેવી રીતે કરતા અને શું તે યોગ્ય છે અને હોય તો શા માટે? હવે એનો જવાબ આવે કે લેખક વાગ્યા પર ધૂળનો ઉપયોગ કરતા હતા. તેઓ કોરી ધૂળ લઈ હથેળીમાં હલાવતા અને પછી તે ધૂળ વાગેલા ભાગ પર લગાવી દેતા. તે સમયે તે યોગ્ય યોગ્ય હતું, કારણ કે તે સમયે ઘરમાં કોઈ દવા ન હતી. બરોબર, લેખકનો જે સમય છે જ્યારે સાયકલ પણ આવી નહોતી ત્યારે ગામડામાં દવાખાના નહોતા જોવા મળતા, એટલે જો આવું કરે તો જે લોહી નીકળતું એ બંધ થઈ જાય, એટલે તે સમય માટે એ યોગ્ય હતું. પણ અત્યારે તે યોગ્ય નથી, કેમ કે તેનાથી ઇન્ફેક્શન લાગી શકે છે. પ્રશ્ન નંબર પાંચ, સાયકલ પર પાછળ કેરિયર પર બેસનારની શી શરત કરતા અને શા માટે? તો એનો જવાબ આવે કે સાયકલ પર પાછળ કેરિયર પર બેસનાર એ શરત કરતા કે હું કેરિયર ઉપર બેસું પછી તારે હેન્ડલ ઉપરથી હાથ નહીં લેવાનો. બરોબર, આવું એટલા માટે કહેતા કારણ કે પાછળ બેસનારને પડી જવાનો ડર રહેતો હતો. છઠ્ઠું, લેખકે બાળપણમાં સાયકલ ચલાવવાની ઘટના શા માટે અસામાન્ય લાગતી હતી? તો એનો જવાબ આવે, લેખકને બાળપણમાં સાયકલ ચલાવવાની ઘટના અસામાન્ય લાગતી હતી કારણ કે તે સમયે સાયકલ નવી વસ્તુ હતી અને ગામડામાં બહુ ઓછા લોકો પાસે સાયકલ હતી. પ્રશ્ન નંબર સાત, સાયકલ ભાડે લેવા બે ત્રણ મિત્રોએ શા માટે પૈસા ભેગા કરવા પડતા હતા? તો એનો જવાબ આવે કે સાયકલ ભાડે લેવા બે ત્રણ મિત્રોએ પૈસા ભેગા કરવા પડતા કારણ કે સાયકલ ભાડે લેવાના પૈસા વધારે હતા અને એકલા વ્યક્તિ પાસે એટલા પૈસા નહોતા હતા. પછી આઠમો પ્રશ્ન, સાયકલની ઘંટડી ન વગાડીએ તો ચાલે એમ શા માટે કહ્યું હશે? તો એનો જવાબ આવે કે સાયકલની ઘંટડી ન વગાડીએ તો ચાલે એમ એટલા માટે કહ્યું હશે કારણ કે સાયકલ એટલી ખખડધજ હતી કે એમાંથી કીચૂડ કીચૂડ અવાજ આવતો હતો અને તેનાથી જ લોકોને ખબર પડી જતી હતી કે સાયકલ આવે છે. પ્રશ્ન નંબર સાત, સાયકલ સાથે જોડાયેલી કહેવત, રૂઢિપ્રયોગ, સૂક્તિ કે પંક્તિ મેળવીને લખો. જો સાયકલ સાથે જોડાયેલી પંક્તિઓ હોય, કવિતાની હોય, પછી કહેવતો હોય, પછી રૂઢિપ્રયોગ હોય, એવું કાંઈ પણ તમને જો યાદ આવતું હોય તો આની સિવાય પણ તમે લખી શકો. જો મેં પાંચ લખેલી છે, એની સિવાય જો તમને કંઈક નવું યાદ આવતી હોય તો એ પંક્તિ પણ લખી શકાય. જો પહેલી છે કે જીવન એક સાયકલ છે, પકડ મજબૂત નહીં રાખો તો રાહ છૂટી જશે. બીજું, સાયકલ શીખવાની જેમ જીવન પણ ઠોકર ખાઈને જ શીખાવે છે. ત્રીજું, જીવન એ એક સાયકલ જેવું છે, ચાલતા નહીં ચાલતા રહો નહીં તો પડી જશો. ચોથું, મુકામ સુધી પહોંચવા માટે પેડલ મારવી જ પડે. પાંચમું, જેમ સાયકલ રિવર્સમાં નહીં જઈ શકે તેમ જીવનમાં પણ પાછા ફરવું શક્ય નથી. આની સિવાય આપણે ઘણી કવિતાઓ પણ આવે, બરોબર? આપણે બાલ ગીત ગાતા હોઈએ એમાં પણ સાયકલ હોય, બરોબર? ટ્રીન ટ્રીન ટોકરી વગાડતી જાય, સાયકલ મારી સરળ જાય, આવી આવા આપણે ઘણા બધા ગીતો આપને યાદ હોય તો એ ગીતની એક એક લાઈન પણ આની સિવાય આપણે અલગ લખવી હોય તો એ લાઈન પણ લખી શકાય. ચાલો, પ્રશ્ન નંબર આઠ, આપેલા શબ્દ સમૂહ માટે વપરાતો શબ્દ નીચેના કોષ્ટકમાંથી શોધીને ઉદાહરણ મુજબ વર્તુળ કરીને લખો. જો મેં વર્તુળ કરેલા છે, તમને ઘાટા કરેલા છે, બરોબર? એ બધા શબ્દો છે, એટલે તમારે તમારા કોષ્ટકમાં એવી રીતે વર્તુળ કરી દેવાના છે, ગોળ ગોળ બનાવી દેવાના છે. પહેલો છે જો તગા હું નથી, પણ ત્યાં તગા રૂ આવે, બરોબર? પ્રિન્ટિંગ મિસ્ટેક આપણે જે સ્વાધ્યાય પોથી છે એમાં આપેલી છે એટલે. પછી સમવયસ્ક, પછી રોમાંચક, આનો, અસાધારણ, ખળાવાળ, હઠાગ્રહ, પછી ઘરગથ્થુ, ભૂમિશયન, આવા બધા શબ્દો જે છે મેં જેટલા કર્યા છે એ બધા તમારે વીડિયો પોઝ કરી અને તમારે ગોળ કરી દેવાના છે. ચલો, એની નીચે આપેલા છે એ હવે ખળવું કરવાની જગા એને શું કહેવાય? ખળાવાડ કહેવાય. આ બધા જો શબ્દ સમૂહ માટે એક એક શબ્દ છે, પરીક્ષામાં ખૂબ ઉપયોગી થાય એવા શબ્દો છે, આમાંથી પરીક્ષામાં પૂછાતું જ હોય છે, એટલે આ ખાસ ધ્યાન રાખી અને આપણે પાકા કરી લેવાના છે. આવું આવે પરીક્ષામાં કે ખળું કરવાની જગા એટલે શું, તો આપણે લખવાનું છે ખળાવાડ, બરોબર? એવી જ રીતે સાધારણ નહીં તેવું તો અસાધારણ. પછી છબડા ઘાટનું લોઢાનું એક પાત્ર એટલે તગારું. પછી જેની ઉત્પત્તિ ઉત્પત્તિ કે વપરાશ ઘરમાં જ હોય તેવી વસ્તુ એટલે શું કહેવાય એને? ઘરગથ્થુ. પછી પાંચમું આપેલું છે જો કે સમાન વય ધરાવતું એટલે સમવયસ્ક. પછી છઠ્ઠું આપ્યું છે.
જેનું મૂલ્ય રૂપિયાના સોળમા ભાગનું હોય તો એને શું કહેવાય? આનો કહેવાય. પછી સાતમું, હઠપૂર્વકનો આગ્રહ એટલે હઠાગ્રહ. આઠમું આપેલું છે જમીન ઉપર સૂવું તે એટલે શું થાય? ભૂમિશયન. નવમું તો કે રોમાંચ પમાડે તેવું એટલે કે રોમાંચક. પ્રશ્ન નંબર નવ, નીચે આપેલા શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. જો ઉદાહરણ આપેલું છે એક સાયકલ, તો એમાં કઈ રીતે આપણે ધ્વનિ છૂટા પાડવાનું ખાસ ધ્યાન રાખજો. આ આપણે ખૂબ ઉપયોગી થશે આગળના ધોરણમાં પણ આ બધું જે છે એ પૂછાય છે, એટલે ધ્વનિઓ છૂટા પાડવાના. સાયકલમાંથી તમે છૂટા પાડો તો જો સ પછી પાછળ આની માત્રા છે, બરોબર, એટલે સ રહ્યો એ ખોડો આવશે. આ જે હેઠે તમને નીચે સ ની નીચે લાઈન દેખાય છે ઉદાહરણમાં, બરોબર, એમાં જે નીચે લાઈન છે એ ખોડો કહેવાય એને. તો સ પ્લસ આ એટલે શું થાય? સા. પછી ઈ તો ઈ છે કારણ કે ઈ સ્વર છે, બરોબર, વ્યંજન નથી. પછી ક પ્લસ અ એટલે ઈ આખો ક બને. પછી એવી જ રીતે લ પ્લસ અ, જો અહીંયા લુ નથી, લ પ્લસ અ છે, બરોબર. એવી જ રીતે નીચેના શબ્દો જે છે એની ધ્વનિઓ છૂટી પાડવાની. એ જો મેં બધાની છૂટી પાડીને આપેલી. જો પેલો પ પ્લસ અ પ્લસ અંગ પ્લસ ક પ્લસ ચ પ્લસ અ પ્લસ ર પ્લસ અ, આ એટલે શું થાય? પંક્ચર, બરોબર. એવી જ રીતે મીઠાઈ તો મ ઈ ઠ આ ઈ, બરોબર. એવી રીતે પ્લસ પ્લસ કરીને આપણે આવી રીતે ધ્વનિઓ છૂટા પાડવાના છે. જો અહીંયા પાંચે પાંચ શબ્દો જે છે એની ધ્વનિઓ છૂટી પાડી અને આપેલી છે, તમારે જોઈ જોઈને લખી લેવાની છે. પ્રશ્ન નંબર દસ, તમારા વિસ્તારની સ્થાનિક બોલીમાં વપરાતા શબ્દો લખી તેનો વાક્યમાં પ્રયોગ કરો. સ્થાનિક બોલી આપણે ગુજરાતીમાં હે ને બાર ગાવે બોલી બદલાય એમ કે, એટલે આપણે સ્થાનિક બોલીમાં ઘણા એવા શબ્દો હોય જે પાઠ્યપુસ્તકમાં ન આવતા હોય એનો અને એનો અર્થ પણ એ રીતનો ન થતો હોય, પણ આપણે બોલતા હોઈએ, બરોબર. જેમ કે આપણે ભોંય બોલતા હોઈએ, ઘણા ઘણી જગ્યાએ ભોંય બોલાતો હોય શબ્દ, તો એનો અર્થ થતો હોય ભૂમિ, બરોબર. તો એનું વાક્ય જો આપેલું છે, ગામડામાં ભોંય કાચી હોય છે. પછી બીજું જાશ, આપણે ઘણીવાર કહેતા હોય હું ઓલાની હારે જાશ, બરોબર, હું પેલાની હારે જાશ, તો જાશનો આપણે લખી શકાય, એને શું લખાય? જઈશ, બરોબર, એનો અર્થ જઈશ થાય. એટલે જો અહીંયા વાક્ય બનાવેલું છે કે હું કાલે સ્કૂલે જાશ. પછી ત્રીજું હાસુ, બરોબર, આપણે આપણે ઘણીવાર કહેતા હોય કે સાહેબ હું હાસુ બોલું છું, તો એ હાસુ ન કહેવાય પણ એને શું કહેવાય? સાચું બોલું છું, બરોબર. આપણે આપણી ભાષા જે છે સ્થાનિક બોલીઓમાં આવા ઘણા શબ્દો હોય જે જેના અર્થ કંઈક મતલબ કે જે મૂળ ગુજરાતી હોય એમાં કંઈક અલગ એનો શબ્દ હોય ને આપણે આપણી જે સ્થાનિક ભાષા છે એમાં આપણે અલગ રીતે ઉપયોગમાં લેતા હોય, તો એવા શબ્દો આપણે ગોતવાના છે અને એનું એક વાક્ય બનાવવાનું છે. તો અહીંયા વાક્ય બનાવેલું છે કે તે હાસુ બોલે છે.
ચોથું, બાયડી. તો ઘણી જગ્યાએ આ શબ્દ વપરાતો હોય તો એનો અર્થ થતો હોય પત્ની, બરોબર. તો અહીંયા વાક્ય આપેલું છે કે રામજીભાઈની બાયડી બહુ ભલી છે, બરોબર. ઘણી જગ્યાએ એમ કે એની બાયડી તો બહુ માથા ભારે છે, એટલે આ આ શબ્દ પત્ની માટે વપરાય. પછી પાંચમું, છોકરો. તો છોકરાનો અર્થ શું થાય? દીકરો અર્થ થાય, બરોબર. વાક્ય આપેલું છે કે મારો છોકરો ભણવામાં હોશિયાર છે. પ્રશ્ન નંબર અગિયાર, એકમના આધારે કારણ આપો. હવે કારણ આપવાના છે. તો પહેલું જ આપેલું છે કે પેટમાં શેરડા પડી ગયા કારણ કે, તો કેમ પેટમાં શેરડા પડી ગયા હતા લેખકને, તો એનો આપણે જવાબ લખવાનો. જો અહીંયા મેં આપેલું, નદીના પાળા પછીના ઢાળમાં સાયકલ ખૂબ ઝડપથી ચાલતી હતી એટલા માટે, બરોબર. પછી બીજું, દરેક સાયકલનું એકાદ અંગ ઘવાયેલું હોય કારણ કે દરેક સાયકલ કુંડલામાં વપરાઈને આવેલી જૂની સાયકલ હતી. ત્રીજું, હનુમાન દાદાને મનોમન ભલામણ થતી કારણ કે ઘડિયાળનો કાંટો જલ્દી આગળ વધે તેવું તેઓ ઈચ્છતા હતા. ચોથું, લોખંડના દાંડિયા પર બેસવું અનુકૂળ ન હતું કારણ કે તેના પર સીટ ન હતી અને દાંડિયો જે છે એ લોખંડનો હતો. પાંચમું, સાયકલવાળો ટ્યુબમાં હવા ભરી તગારાના પાણીમાં બોળે કારણ કે તેનાથી ટ્યુબમાં પંક્ચર ક્યાં છે તે જાણી શકાય. પ્રશ્ન નંબર બાર, જાહેરાતના આધારે પ્રશ્નોનું નિર્માણ કરો. હવે જો તમને એક સ્વાધ્યાય પોથીમાં એક જાહેરાત આપીશ, બરોબર, સરસ મજાની એડવર્ટાઇઝમેન્ટ આપીશ, તો એના આધારે આપણે નીચે જે ખાલી જગ્યાઓ આપેલી છે ઘણી બધી, પાંચ આપેલી છે, બરોબર, તો એમાં આપણે એના પ્રશ્નો બનાવવાના છે. એ એ જે જાહેરાત છે એમાંથી આપણે પ્રશ્નો બનાવવાના છે. તો મેં બનાવેલા છે પાંચે પાંચ. પહેલો પ્રશ્ન થાય કે આ જાહેરાત શેની છે? બીજો, સ્ટોરનું નામ શું છે? ત્રીજો, આ દુકાન કઈ જગ્યાએ આવેલી છે? પછી ચોથો, દુકાનનો સમય શું છે? પાંચમો, દુકાનમાં કઈ કઈ ઓફર ચાલુ છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો વીડિયો પૂરો થાય છે. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ધોરણ આઠનું ગુજરાતી જે છે નવી પાઠ્યપુસ્તક, એની સમજૂતી, એનું સ્વાધ્યાય સોલ્યુશન અને એની સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન પણ આપણા યુટ્યુબ ચેનલમાં મળી રહેશે, જે તમે પ્લે લિસ્ટમાં જઈ અને જોઈ શકશો, જેમાં ધોરણ છ અને સાતનું પણ મટીરિયલ તમને મળી રહેશે. આભાર, ધન્યવાદ.